સૌથી પહેલી જગ્યા મુઝફ્ફરાબાદ. આ એ વિસ્તાર છે કે જે મુઝફ્ફરાબાદ એ તમે સમજવાનો એ પ્રયત્ન કરીએ કે આ આખો જે ઘટના છે એની અંદર મુઝફ્ફરાબાદને જે નક્કી કરવામાં આવ્યું, એ સ્થળ નક્કી કરવામાં આવ્યું અને સાથે સાથે નવ લક્ષ્ય નક્કી કરવામાં આવ્યા હતા. એટલે મુઝફ્ફરાબાદ હતું, આ સાથે કોટલીને કરીને એક વિસ્તાર હતો, ગુલપુર, આ પણ અહીં પણ એક આ જે આતંકીઓના અડ્ડાઓ હતા તેને ટાર્ગેટ કરવામાં આવ્યા. ચક અમરુ કરીને એક આખો વિસ્તાર છે, ત્યાં સેનાએ આખું એક ઓપરેશન હાથ ધર્યું. બાગ કરીને એક વિસ્તાર છે, આ વિસ્તારની અંદર પણ સેના એક્શન મોડમાં આવી અને આતંકીઓના ઠેકાણા ઉપર સૌથી મોટી સ્ટ્રાઇક કરી. હવે ભીમબર કરીને એક વિસ્તાર છે, ત્યાં પણ આ જ પ્રકારની એક સ્ટ્રાઇક કરવામાં આવી અને જે આતંકીઓ રહેતા હતા તેમના અડ્ડાઓને નાશ કરવામાં આવ્યા. એટલું જ નહીં, સિયાલકોટનો આખો એક વિસ્તાર છે, સિયાલકોટના વિસ્તારમાં પણ છેલ્લા કેટલાય સમયથી એ ઇનપુટ હતા કે આતંકવાદીઓ અલગ અલગ જગ્યાએ છુપાયેલા છે. એ આતંકવાદીઓ સામે આ સૌથી મોટી એક સ્ટ્રાઇક હતી. મુરીદકે કરીને એક આખો વિસ્તાર છે અને બહાવલપુર. આ જે અત્યારે સ્ટેટમેન્ટ આવ્યા, જેટલા પણ સ્ટેટમેન્ટ આવ્યા એની અંદરથી એટલું ચોક્કસ સમજી શકાય, કારણ કે આ જે ઇનપુટ મળી રહ્યા છે. હવે બહાવલપુર શા માટે? બહાવલપુર એટલા માટે કારણ કે આ બહાવલપુરનો વિસ્તાર એ જૈશે જૈશે મોહમ્મદનું એક આખું મુખ્ય મથક આ બહાવલપુરમાં છે. જૈશે મોહમ્મદ એટલે કે એ આતંકી આખો અડ્ડો અને એના આ ઠીકાણા અહીંયા બહાવલપુરમાં હતા અને સેનાને જે ઇનપુટ મળ્યા હતા અને આંતરરાષ્ટ્રીય સરહદથી લગભગ સો કિલોમીટરનું અંતર હતું અહીંયા. આ સો કિલોમીટરના અંતરે આખા અહીં કેમ્પ બનાવવામાં આવ્યા હતા અને આ કેમ્પ પર, આતંકીઓના અડ્ડા પર આ સૌથી મોટી સ્ટ્રાઇક કરવામાં આવી. હવે મુરીદકે વિસ્તાર, મુરીદકે શા માટે પસંદ કરવામાં આવ્યું તેના પણ કેટલા કારણ હશે. આ મુરીદકે વિસ્તાર અને આ મુરીદકે વિસ્તારની અંદર તમે સમજવાનો એ પ્રયત્ન કરીએ કે લશ્કરે તૈયબાના અહીં કેમ્પ હતા, લશ્કરે તૈયબાનો અહીં કેમ્પ હતો અને સાંબાથી ત્રીસ કિલોમીટર મુંબઈ હુમલાના આતંકવાદીઓ અહીંથી આવ્યા હતા. આ મુરીદકે જે વિસ્તાર આપણે અત્યારે બતાવી રહ્યા છે, અહીં જ જ્યારે છવ્વીસ અગિયારનો મુંબઈ હુમલો થયો ત્યારે પણ આતંકવાદીઓ આ જ મુરીદકેથી આવ્યા હતા. અને અહીં જે આપણે સાંબાથી એટલે સાંબા સેક્ટર જે કહેવાય ત્યાંથી ત્રીસ કિલોમીટર દૂર આ જગ્યા આવેલી છે અને અહીં લશ્કરે તૈયબાના બે ઠેકાણાઓ. એટલે તમે પહેલાં શું કર્યું સેનાએ? પહેલાં જૈશે મોહમ્મદને આખું એનું બોર્ડ પૂરું કર્યું, ત્યારબાદ મુરીદકેમાં જેટલા પણ લશ્કરે તૈયબાના જેટલા પણ આતંકના અડ્ડાઓ હતા એનો ખાત્મો કરવામાં આવ્યો અને અહીં આખું ઓપરેશન પાર પાડવામાં આવ્યું. ત્રીજી જગ્યા એ હતી એ ગુલપુર. હવે ગુલપુર હું તમને લઈ જાઉં. ગુલપુર શા માટે પસંદ કરવામાં આવ્યું? ગુલપુરનો જે આખો વિસ્તાર છે એ એલઓસી સાથે પૂંછ રાજૌરીથી પાંત્રીસ કિલોમીટર દૂર અહીં એક આ જગ્યા છે અને ગુલપુર નામની આ જગ્યા છે. અને સાથે અહીંયા સમજવા જેવું છે કે વીસ એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ પૂંછ પર અને ચોવીસ જૂને યાત્રાળુઓની બસ પર હુમલો કરવાની યોજના અહીંથી બનાવવામાં આવી હતી. આ ગુલપુરમાં દેશ વિરોધી કૃત્યો થતા હતા, આતંકવાદીઓ પોતાના મનસૂબાઓને અંજામ આપતા હતા અને એટલા માટે આ ગુલપુરની જગ્યા પસંદ કરવામાં આવી અને ગુલપુર પર અહીં સ્ટ્રાઇક કરવામાં આવી અને અહીં આતંકીઓનું બોર્ડ પૂરું કરવામાં આવ્યું. અને બે જે એટેક મેં તમને કહ્યા, હિમ કે વીસ એપ્રિલ બે હજાર ત્રેવીસ અને ચોવીસ જૂને યાત્રાળુઓની બસ પર એક એટેક થયો હતો, એનું આ સ્ટેન્ડ હતું અને આ જગ્યાએથી આખું એક ઓપરેશન થયું હતું. હવે બીજું કે હવે આ તમામ જે ઘટનાક્રમ છે અને એની વચ્ચે એ સમજવા જેવું છે કે લશ્કર કેમ્પ પીઓકે સાથે તંગધાર સેક્ટરની અંદર ત્રીસ કિલોમીટર અંદર હતા. વીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ સોનમર્ગમાં હુમલો થયો. ચોવીસ ઓક્ટોબરે ગુલમર્ગ અને બાવીસ એપ્રિલે બે હજાર પચીસના રોજ પહેલગામ હુમલો થયો. હવે બિલાલ એ જૈશનું લોન્ચ પેડ છે અને બિલાલ એ આખી જે જગ્યા આપણે અલગ અલગ આ લોકેશન બતાવ્યા અને એની અંદર આ જે જેટલા પણ લોકેશન હતા એ જગ્યાએ ઓપરેશન પાર પાડવામાં આવ્યું. કોટલી રાજૌરીની સામે નિયંત્રણ રેખાથી પંદર કિલોમીટર દૂર લશ્કરનો કેમ્પ હતો. એટલે આ કોટલી જે વિસ્તારની આપણે વાત કરી રહ્યા છે અહીંથી લગભગ અંતર એનું હતું એ લગભગ પંદર કિલોમીટર દૂર લશ્કરનો કેમ્પ હતો અને પચાસ આતંકવાદીઓની આ જગ્યામાં ક્ષમતા હતી. એટલે નવ ઠેકાણાઓમાં કોટલી પણ હતું જ્યાં પચાસ આતંકવાદીઓ હતા, એમનું બોર્ડ પૂરું થઈ ગયું છે અને અહીં સફાયો થઈ ગયો છે આ આતંકવાદીઓનો. હજુ અપડેટ છે કે બરનાલા કેમ્પ એ રાજૌરીની સામે નિયંત્રણ રેખાથી દસ કિલોમીટર દૂર છે અને અહીં પણ સેનાએ એક મોટું ઓપરેશન પાર પાડ્યું. બીજું કે સરજલ કેમ્પ જૈશના કેમ્પ સાંબા કઠુઆથી સામેની આંતરરાષ્ટ્રીય સરહદથી લગભગ આઠ કિલોમીટર દૂર છે અને એની અંદર પણ આ જ પ્રકારે એક મોટું ઓપરેશન હાથ ધરવામાં આવ્યું અને તમામ આતંકવાદીઓનો ખાત્મો બોલાવવામાં આવ્યો છે. શરૂઆત છે, હજુ આ શરૂઆત છે. આખું પિક્ચર ધીરે ધીરે જેમ જેમ રિલીઝ થશે એમ એમ આંકડા આવશે, નંબર પડશે અને ખ્યાલ આવશે કે કેટલા આતંકવાદીઓનો અહીં સફાયો થયો. જે દર્શકો અત્યારે આપણી સાથે જોડાયા હોય તેમને બતાવી દઈએ કે આ એ આખા લોકેશન છે, આ એ નવ જગ્યાએ છે અને આ નવનું આ ચક્ર એ બતાવે છે કે નવ જગ્યાએ ભારતીય સેનાએ એવી સ્ટ્રાઇક કરી કે આતંકીઓના અડ્ડાઓનો ખાત્મો બોલાઈ ગયો છે. આ નવ જગ્યાઓ એટલા માટે જરૂરી હતી કારણ કે બાવીસમી તારીખે જ્યારે પહલગામમાં આખો આતંકવાદી હુમલો થાય છે અને એ પહલગામની અંદર એ માહિતી મળી હતી કે આતંકીઓ તો આ વિસ્તારમાંથી જ આવ્યા હતા. જેમ મેં પહેલાં આપને કહ્યું કે અલગ અલગ લોકેશન ટ્રેસ કરવામાં આવ્યા હતા અને જે ટીમો હતી, સુરક્ષા ટીમો હતી, તપાસ એજન્સીઓ હતી, તેમના જે ઇનપુટ હતા, સેના હતી, તમામ સુરક્ષા દળો હતા, એ તમામના ઇનપુટના આધારે એ નક્કી હતું કે સ્ટ્રાઇક કરવાની છે. પણ સેનાએ સ્થળ અને સમય નક્કી કરી રાખ્યો હતો, જગ્યા પણ પસંદ કરી રાખી હતી. ઓપરેશન કરવાનો એ સમય આવ્યો અને લગભગ રાતના દોઢ વાગ્યાની આસપાસ એક પ્રેસ રિલીઝ થાય છે અને એની અંદર નામ આપવામાં આવે છે OperationSindoor. આ નામ એટલા માટે પણ મહત્વનું છે કારણ કે અહીં ઘણું બધું એનાથી એ સમજવા જેવું છે કે નામ શા માટે આપવામાં આવ્યું. આ સિંદૂર એ આપણા ધર્મનું એક પ્રતીક છે, સિંદૂર એ આપણી સંસ્કૃતિનું સન્માન છે, સિંદૂર એ આપણી શાખ છે અને સિંદૂરનો જ્યારે બદલો લેવાની વાત આવે ત્યારે સરકાર ક્યારે કોઈ પાછી પાની ન કરે અને એની અંદર સેનાનું જ્યારે ભૂમિકા આવે, સેનાનો રોલ આવે અને ઓપરેશન સિંદૂરની જ્યારે વાત આવે ત્યારે હંમેશાની જેમ સેના શક્તિ અને શૌર્ય સાથે પોતાના પાવર પેક પ્રદર્શન માટે હંમેશાથી ભારતીય સેના તૈયાર છે. હજુ ઘણા ઓપરેશન એવા છે જે બાકી છે અને હજુ જેટલા પણ આતંકવાદીઓ પોતાના અડ્ડાઓમાં છુપાઈને બેઠા હોય અથવા તો લપાઈને બેઠા હોય અને તેમને એમ હોય કે બચી જઈશું, તો તેમની આ સૌથી મોટી ભૂલ હશે. કારણ કે તમે બાલાકોટ સ્ટ્રાઇક જુઓ, તમે ઉરીની અંદર સ્ટ્રાઇક જુઓ, તમે પઠાણકોટની અંદર એક આખું ઓપરેશન પાર પાડવામાં આવ્યું હતું. એટલે કે ઓગણીસો બાસઠથી ઓગણીસો પાસઠ, ઓગણીસો પાસઠ પછી એકોતેર, એકોતેર પછી નવ્વાણું, નવ્વાણું પછી બે હજાર પચીસનું આ વર્ષ અને બે હજાર પચીસની આ સાતમી તારીખ, એ સાતમી તારીખ એટલા માટે હંમેશા યાદ રહેશે કારણ કે સાતમી તારીખ, પાંચમો મહિનો અને બે હજાર પચીસનું આ વર્ષ આપણા ઇતિહાસમાં અંકિત થશે. એટલા માટે અંકિત થશે કે અહીં બદલો લેવાનો હતો એ સિંદૂરનો, અહીં બદલો લેવાનો હતો એ દીકરીઓના પિતા કે જેમને આતંકવાદીઓએ ગોળીઓથી ભૂંજી નાખ્યા, તેમને મોતને ઘાટ ઉતાર્યા. અને જ્યારે ખાત્મો બોલાવવાની વાત હોય ત્યારે હંમેશા ભારતીય સેના શક્તિ અને શૌર્ય સાથે હંમેશા દુશ્મનોનો સોંત વાળી દે છે અને આજે પણ એ જ થયું. હિમ.